નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, શું તમારા બાળકો અત્યારના સમયમાં શરદી, ખાંસી, તાવ, રાત્રે નાક બંધ થઈ જવું અથવા પેટનો દુખાવો થાય, ઝાડા થઈ જાય, આ બધી સમસ્યાનો સામનો કરી રહ્યા છે? તો મિત્રો, આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાસ્થ્યમ આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, એક આયુર્વેદ ચિકિત્સક છું, એમડી આયુર્વેદ થયેલો છું. મિત્રો, અત્યારે ચોમાસાના સમયમાં મારા પેશન્ટને ઘણાના મોઢે મેં ફરિયાદ સાંભળી છે કે બાળકોને રાત્રે નાક બંધ થઈ જાય, શરદી થઈ જાય છે, અચાનક છીંક આવે અથવા તો માથું ભારે થઈ જાય અથવા તો આખી રાત રડ્યા રાખે, પેટમાં દુખાવો થાય, રાત્રે ઊંઘમાં પડખા બહુ ફેરવે રાખે, એ બધી તકલીફ થાય છે. અને ખરેખર તે વખતે માતા પિતા તરીકે એ લોકો ખૂબ હેરાન થાય છે, કારણ કે જો બાળક નાનું હોય, 2 વર્ષથી નાની ઉંમરનું બાળક હોય, જેને જાતે ખવડાવવું પડતું હોય, તો એવા બાળકમાં એ રાત્રે આખું રાત રડે રાખે તો માતા પિતાની પણ ઊંઘ હરામ થાય અને બાળક પણ ડિસ્ટર્બ થઈ જાય, તો એ માતા પિતાને ગમે નહીં, કારણ કે મેઇનલી લાગણીનું એટેચમેન્ટ હોય છે કે મારા બાળકને કંઈ થવું ન જોઈએ. અને એની મોટી ઉંમરનું બાળક હોય તો એને સ્કૂલમાં રજા પડે તો એ પણ બાળક માતા પિતાને ચિંતા થાય કે બાળક બીમારી છે, ગમતું નથી. તો મિત્રો, આવું ન થાય એના માટે તમને આયુર્વેદ મદદ કરશે. હું તમને કેટલાક ઉપાય બતાવું છું, જેને તમે અમલમાં મૂકો અથવા એના પર તમે અમલીકરણ કરો તો તમારું બાળક સ્વસ્થ રહી શકશે. બાળક તો સ્વસ્થ રહેશે, સાથે તમે પણ ટેન્શન ફ્રી રહેશો. તો મિત્રો, ખાસ કરીને ચોમાસાની વાત કરીએ તો ચોમાસામાં વાયુ વધી જાય છે અને વાયુને કફની બીમારી વધારે થાય છે, ઉપરાંત પાચન શક્તિની સમસ્યા હોય છે. તો આવી સમસ્યા થતી હોય ત્યારે જ્યારે આપણે વાત થઈ રીતે કે રાત્રે રાત્રે નાક બંધ થઈ જતું હોય અથવા તો પેટમાં દુખાવો રહેતો હોય અથવા પતલા ઝાડા થઈ જતા હોય, શરદી કફની તકલીફ રહેતી હોય, નાક બંધ રહેતું હોય, તો આ બધી તકલીફ રહેતી હોય તો એના માટે સાદા ઉપાય તમને બતાવું છું, જેના ઉપર અમલ કરશો તો સરળતાથી રહેશે. એનો ઉપાય છે એક સૂંઠવાળું ગરમ પાણી પીવાનું. નોર્મલી એક ગ્લાસ ગરમ પાણીમાં 2 ચપટી સૂંઠ નાખેલું, એ સૂંઠવાળું ગરમ પાણી, હુંફાળું નવસેકું ગરમ પાણી તમે બાળકને પીવા આપો. જો 2 વર્ષથી નાનું બાળક હોય તો એને તો સ્વાભાવિક છે તમે ચમચી ચમચી પીવડાવશો, કંઈ ગ્લાસ ભરીને પીવડાવવાનું નથી. અને 2 વર્ષથી મોટી ઉંમરનું બાળક હોય તો એની ઉંમર પ્રમાણે અડધો ગ્લાસ કે પા ગ્લાસ કે શક્ય હોય તો આખો ગ્લાસ પણ પીવડાવી શકો તમે. એ તમે પાણી પીવડાવવાનું રાખો અને દિવસમાં 2 વખત રાખો. નોર્મલી કફ થયો છે ને કફ પાકીને બહાર નીકળવો જોઈએ, પણ એ બહાર નીકળતો નથી ને અંદર ભરાઈ ગયો છે, એને કારણે નાક બંધ રહે છે, એને કારણે સાઇનસ ભરાઈ જાય છે અને માથું ભારે લાગે છે. તો જ્યારે કફ અંદર ભરાયેલો હોય છે ને ત્યારે કફને બહાર કાઢવાનો હોય છે. તો આવા ટાઈમે સૂંઠવાળું ગરમ પાણી કામ કરશે. સૂંઠવાળા ગરમ પાણીથી કફ પાકીને નીકળશે, એટલે તમને લાગશે કે કફ નીકળે છે, શરદી વધી ગઈ, પણ શરદી વધતી નથી, શરીર કચરો કાઢે છે, એને કાઢવા દેજો. તે નીકળશે તો માથું હલકું થઈ જશે અને શરીરને બીમારી ઓછી થશે. એ ઉપરાંત તાવ આવે તો તાવ આવે ત્યારે તુલસીનો પ્રયોગ કરી શકો. તુલસીને પાણીમાં ઉકાળી નાખો અથવા તુલસીનો રસ કાઢીને મધ મિક્સ કરી નાખો.
પાંચ પાના તુલસીનો રસ કાઢો, અડધી ચમચી જેટલો રસ કાઢો, એટલે અડધી ચમચી જેટલો રસ, એમાં થોડું મધ નાખીને મધ સાથે તુલસીનો રસ પીવડાવી દો તો તાવ ઉતારી દેશે અને એને કફ પણ કાઢી નાખશે. એ સાથે અપચો એટલે પેટમાં દુખાવાનો અને ઝાડા તકલીફ હોય તો એને માટે પણ મેં તમને કીધું એ રીતે સૂંઠવાળું ગરમ પાણી કામ કરશે. સૂંઠવાળા ગરમ પાણીથી પાચન શક્તિ સુધરશે, એ ઝાડાને રોકી દેશે. નોર્મલી ક્યારે થાય છે એવું કે ઘણી વખત પહેલાં ઝાડા થતા હોય છે ને તો તરત પેશન્ટ માતા પિતા બાળકને દવા આપીને ઝાડા રોકી દે છે, પણ એ પ્રક્રિયા ખોટી છે. આયુર્વેદ શાસ્ત્ર એમ કહે છે કે શરીર કચરો કાઢે છે તો એને કાઢવા દો. એ કચરો કાઢવાની પ્રક્રિયાને તમે તરત રોકી દેશો તો શરીરમાં કચરો અટકી જશે, એ તકલીફ વધારે કરશે. ઘણી વખત આ રીતે ઝાડા રોકવાથી ઝાડા તો રોકાઈ જશે, પણ પછી કદાચ પેટ ફૂલી જાય, ચામડીની પ્રોબ્લેમ થાય, ખંજવાળ આવે, અપચો થઈ જાય, આ બધી તકલીફ થવા લાગે છે. તો આવું નહીં કરવાનું. તો ઝાડા થતા હોય તો થવા દો અને સૂંઠવાળું ગરમ પાણી આપશો તો ધીરે ધીરે કુદરતી ધીરે ધીરે ઝાડો બંધાશે. તો એ પ્રક્રિયા થવા દેજો. એ ઉપરાંત રાત્રે નાક ગળતું અને છીંક આવતી હોય તે વખતે ખાસ કબજિયાતની સમસ્યા હોય છે, તો તે વખતે તમારે સૂંઠવાળા પાણી પણ ચાલે અને સાદું ગરમ પાણી આપો તો પણ ચાલી શકે. અજમાનો ઉપયોગ કરી શકો, થોડો અજમો ચાવવાનો આપો, અથવા નાનું બાળક છે, 2 વર્ષથી નાનું બાળક છે તો એને અજમાની પોટલી સૂંઘવા આપો, એ સૂંઘશે તો નાક ખુલી જશે. બીજી વસ્તુ ખાસ મારે આ બાળકોના કિસ્સામાં પેશન્ટને બે ભાગમાં ડિવાઈડ કરવાના છે. 2 વર્ષથી નાના બાળકો જેને આપણે હાથેથી ખવડાવવું પડે છે, જે જાતે પોતાની કેર નથી રાખી શકતા, અને મોટી ઉંમરના બાળકો જે જાતે પોતાની કેર રાખે છે. તો ખાસ આપણે ધ્યાન રાખવાનું છે 2 વર્ષની નાની ઉંમરના બાળકો. માતા પિતાઓને ખાસ કહેવાનું કે જ્યારે બાળક ખાવાનું માંગે તો જ ખાવાનું આપો, પરાણે ખવડાવશો નહીં. ઘણી વખત નાનું બાળક છે એટલે માતાઓને ખાસ ચિંતા હોય, મારું બાળક ખાતું નથી તો એને પરાણે ખવડાવો, પણ પરાણે ખવડાવવાથી એની તબિયત વધારે બગડશે, એટલે પરાણે નહીં ખવડાવો. બાળક ખાવાનું માંગે તો જ આપો. અને જ્યારે આવી તકલીફ હોય ત્યારે ખાસ જમવામાં મગનો ઉપયોગ વધારે કરો. મગનું પાણી આપી શકો, મગની દાળ આપો, બાફેલા મગ આપો, તો એનાથી એના શરીરમાં જલ્દી સારા વિકૃતિ મટી જશે અને જલ્દી બાળક સ્વસ્થ થશે. તો આ ધ્યાન રાખો અને સાથે ગરમ પાણી પીવડાવતા રહો, જે પાચનનું કામ કરશે. અને મોટી ઉંમરના બાળકો છે તે બાળકો જ્યારે ખાવાનું માંગે તો આપો ખાવાનું, અને એમને પણ હલકો ખોરાક આપવાનો છે. ખાસ કરીને લોટવાળી વસ્તુ, રોટલી, રોટલા, થેપલા, પરોઠા, ઢોકળા, બિસ્કિટ, પાઉં, બ્રેડ, કાળી પાપડ એવી લોટવાળી વસ્તુ જે પચવામાં ભારે પડે છે એ વસ્તુ એવોઇડ કરજો. તો આટલું ધ્યાન રાખો. સાથે સાથે ચોકલેટની બધી બહારની વસ્તુ પણ ખાવાનું એવોઇડ કરો. તો આટલા ઉપાય કરશો તો પણ તમારું બાળક આ ચોમાસાની ઋતુમાં સ્વસ્થ રહી શકશે. બીજું, હા, ઉપર એ ધ્યાન રાખજો કે બાળકને ખાસ વરસાદમાં નાહવાનું ગમતું હોય છે, તો શક્ય હોય તો એને વરસાદમાં નાહવા જવાની ના પાડો. પણ જો જીદ પડે કે મારે જવું જ છે તો થોડીક એની જીદ પૂરી કરી દેવા દો, પણ પછી તરત આવે એટલે તરત એને ગરમ પાણીથી નવડાવી દો, માથું એકદમ કોરું લૂછી નાખો. માથું ઠંડુ રહેશે તો શરીર ઠંડુ રહેશે તો તકલીફ થશે, એટલે શરીરમાં ગરમાટો રહે એવા ઉપાય કરો.
તો બસ આટલા મિત્રો ઉપાય કરશો તો તમારું બાળક સ્વસ્થ રહેશે અને સ્વસ્થ રહીને જીવન માણી શકશે. તો મિત્રો, દર વખતે કહું છું એ રીતે જ આયુર્વેદને અપનાવો, આજીવન સ્વસ્થ રહો. નમસ્તે.